છેલ્લા 2-3 દિવસથી ધરોઈ ડેમમાં પાણીની આવક ચાલુ રહેતા ડેમની સપાટી હવે સતત વધી રહી છે. આજે સવારે 8 વાગ્યાની સ્થિતિ મુજબ ધરોઈ ડેમમાં 4258 ક્યુસેક પાણીની આવક નોંધાતા હવે ધરોઈ ડેમ 615.25 ફૂટે પહોંચી ગયો છે. ડેમમાં પાણીનો કુલ જથ્થો હાલ 75.14%ને પાર થયો છે. ઉપરવાસમાં સારા વરસાદના લીધે પાણીની આવક જોવા મળી રહી છે. 618 ફૂટના રૂલ લેવલ તરફ હવે ડેમની સપાટી આગળ વધી રહી છે. ઉપરવાસમાં સારો વરસાદ પડે અને ડેમ છલકાઈ જાય એવી ખેડૂતો આશા લગાવી રહ્યા છે. હાલ ધરોઈ ડેમના કોઈપણ દરવાજા ખોલાયા નથી. જ્યારે પણ દરવાજા ખોલવાની જરૂર પડશે ત્યારે ધરોઈ ડેમ તંત્ર દ્વારા અગાઉથી જાણ કરવામાં આવશે. ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે અને રૂલ લેવલ આ વર્ષે 618 ફૂટ નક્કી કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમની દરરોજની અપડેટ જોવા માટે અમારી ચેનલને આજે જ ફોલો કરી લેજો. સચોટ અને સાચી માહિતી આપના સુધી રોજે રોજ પહોંચાડવામાં આવશે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.